ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ પંચોતેર પોઈન્ટ ચાર પાંચ. આજના સુમંગળ પ્રભાતની અંદર સુંદર સારા આશીર્વાદ. સ્વામી કે અક્ષરધામનું સુખ કેવું છે જેની કોઈની ઉપમા અપાય નહીં. જો શીતળ શાંત છે રે તેજની ઉપમા ન દેવાય, તેમાં હું રહું રે દ્વિભુજ દિવ્ય સદા સાકાર. શીતળ છે અને શાંત છે. સૂર્ય પ્રકાશ કરે ગરમ છે, ચંદ્રમા અંજવાળું કરે એ ઠંડુ છે. જોયું? એક શું કરે પ્રકાશ, એક શું કરે શીતળતા. સૂર્યને શું કહેવાય? અંજવાળું, અને અવનું પ્રકાશ. એટલે ભગવાન સંબંધી સુખ છે, થોડુંક હોય છતાંય પણ ભૂલાય નહીં. જો સ્વામી બાપા વાત કરતા સ્વામી કે આપણે સત્સંગમાં વિશ્રમમાં જઈએ ત્યારે હરિભગત એની શ્રદ્ધા શક્તિ પ્રમાણે સેવા કરે. પાંચ દસ પંદર વીસ પછી જે હોય તે એ પાસે આખું વર્ષ હોય ને ત્યાં સુધી યાદ આવે. ગઈ સાલ સાધુ હતા ને ત્યારે પંદર રૂપિયા દીધા હતા, એ પંદર રૂપિયા યાદ રહ્યા. આખા વર્ષમાં હું કમાણા અને ક્યાં નાખ્યા એ યાદ નથી. જી શા માટે? ભગવાનને માટે ઉપયોગ એવા એટલું. જો આખું વર્ષ યાદ રાખે કે ગઈ સાલ મેં દસ રૂપિયા આપ્યા હતા, પંદર રૂપિયા, પચીસ રૂપિયા જે આપ્યા હોય, જો એ ભગવાન સંબંધી નાણું એ ભગવાનના ખાતામાં જમા થાય. થોડું છે છતાંય પણ એ સાંભળે. બોલો જો એમ મહારાજ એક ક્ષણ માત્ર ભગવાનના સ્વરૂપમાં લીન થાય તો એને એમ થાય કે મેં સમાધિમાં હજારો અને લાખો વર્ષ સુખ ભોગ્યું, એવું ભગવાનના સુખ સંબંધી સુખ નિર્ગુણ છે, અખંડ, અવિનાશી, અલૌકિક છે. માયિક સુખ છે, નાશવંત છે, તુચ્છ છે, અસાર છે અને દુઃખરૂપ છે. હું કીધું નાશવંત છે, તુચ્છ છે, અસાર છે અને દુઃખરૂપ છે. જો એને બોલ્યા ચાર વાના ફેરવી નાખે એટલે સુખરૂપ થઈ જાય. ચાર વાના છે ને એ ફેરવી નાખે એટલે સુખરૂપ થઈ જાય. જો એને ચાર વસ્તુ જો ફાસરી વાળા લોમા ભગતની વાત કરી. હા, જોયું, બહુ સારા ભગત હતા. હા, સંતો મોટા મોટા એ પણ બાળમુખ સ્વામી, નાનજા સ્વામી, આ બધા ત્યાં જતા, કોઈને દર્શન દેવા જતા, કોઈને દર્શન કરવા. એમ લોમા ભગત ફાસરિયાના હતા. પછી ધામમાં ગયા, પછી મોટો તાંબાનો તાહડો હતો, મોટો તાહડો એ રાખ્યો અને એની ઉપર ઊભા રાખી નવરાવ્યા નવરાવ્યા તે શરણામૃત દેતા ને એ સપાઈ ગયા તાહડામાં, તાહડામાં સિંહાસન સપાઈ ગયા. પછી રાખી મૂક્યો. પછી કોઈ સંતો આવે તો કે જો અમારા બાપુજીના આમ છે ને આ ચમત્કાર છે. બધાને સંગ્રહ. પછી એક આવ્યા ને મારા જો ભૂટકે ને અણઘડ, તો એને છે ને બાપા લાવો ત્યાં અહીંયા લેવા, પછી ઠીકરું ઘહી નાખ્યા. સમજ્યા? જોયું કે ઠીકરું ઘહી નાખ્યા. તાંબુ હોય ને આમ ઉતરી જાય. ક્યાં આને ક્યાં બોલે, કેટલો મહિમા અને આને કેટલું બોલો. હમ મહિમા છે એ શ્રેષ્ઠ છે. લોટ હોય, ખાંડ હોય, પણ ઘી ન હોય તો શું થાય? કાંઈ નહીં. એમ શ્રદ્ધા છે, મહાત્મા અને વિશ્વાસ ત્રણ વાના મધ્યના ચોથામાં બતાવ્યા. શ્રદ્ધા, મહાત્મા અને વિશ્વાસ.
શ્રદ્ધા હોય તો મહાત્મા ન હોય, મહાત્મા હોય તો વિશ્વાસ ન હોય. મહારાજ કે મહિમા કેવો સમજવો? ચોથામાં ભગવાન જેવા પ્રકૃતિ પુરુષ થકી પર છે તેવા ને તેવા આવ્યા એમાં છે. જો એક રોમનો લગારીમાં ફેર નથી. જો અક્ષરધામમાં જેવા છે એવા ને એવા આ પૃથ્વી પર પધાર્યા છે તો એવા ને એવા છે. જો સોનું અન્ય ધાતુ, આ દ્રષ્ટાંત દીધું. સોનું છે એને પૃથ્વીમાં દાટે તો વૃદ્ધિ પામે, અને બીજું છે એ ધૂળ ભેગું ધૂળ થઈ જાય ઘણા કાળે. એમ પુરુષોત્તમ નારાયણ અને બીજા અક્ષરાદિ મુક્તમાં ઘણો ફેર છે. પુરુષોત્તમ ભગવાન છે એને કોઈ અડી શકે નહીં. જો અને બીજા મુક્ત છે એને માયા બંધન કરે કરે અને કરે. જો પ્રથમ મધ્યનું ચોથું લખ્યું. બ્રહ્માનંદ સ્વામીને મહારાજને પ્રશ્ન શું કરવું એમ? ધર્મ રાખવા જાય તો ભક્તિ જાય, અને ભક્તિ રાખવા જાય તો ધર્મ જાય, કેને રાખવો? તો બ્રહ્માનંદ સ્વામી હબલ ટીપ ગયું, જેમ ભગવાન થાય એમ કરવાનું, રાજી છે એમ. હા, ભગવાન ધર્મ રાખે, રાજ્ય ધર્મ રાખો, અને ભક્તિ ભક્તિ. મુક્તાનંદ પ્રગટ ભગવાન હોય અને જે કેમ કરવું ત્યારે કલ્યાણ થાય. પણ જ્યારે ભગવાન પૃથ્વી પર ન હોય ત્યારે ત્યારે કેમ કલ્યાણ થાય? જ્યારે પૃથ્વી પર ભગવાન પ્રગટ હોય ત્યારે તેમ કરીએ તો આપણું કલ્યાણ થાય. ન હોય ત્યારે શું કરવું એમ? ત્યારે એની આજ્ઞા, આજ્ઞા એ એનું સ્વરૂપ છે. મારી મૂર્તિ, મારી શિક્ષાપત્રી એ મારું સ્વરૂપ છે. ત્યારે લખ્યું ચોખ્ખું એની આજ્ઞામાં રહેવાનું, તોય પણ એનાથી જીવનું કલ્યાણ થાય છે. એટલે અક્ષરધામનું સુખ કેવું છે એ વર્ણવ ન થાય. જો પ્રથમના બારમાં લખ્યું છે, જેટલા ચંદ્રમા છે, જેટલે તારા છે એટલે ચંદ્રમા હોય, અને જેટલી પારસમણી આ બધું હોય, એ જે શોભાયુક્ત ભગવાનનું અક્ષરધામ છે. ભગવાનના ભક્તો સમાધિમાં દેખે છે અને દેહ મૂકી એ ભગવાનનું અક્ષરધામ એને પામે છે. જો જેટલા ચંદ્રમા છે એટલું શીત એટલે હોય જો, અને જેટલી આટલી પારસ ચિંતા બોલી હોય, એવી શોભાયુક્ત ભગવાનનું ધામ છે. શીતળ શાંત છે રે તેજની ઉપમા ન દેવાય, તેમાં હું રહું રે દ્વિભુજ દિવ્ય સદા સાકાર. ભગવાન સદાય માટે દ્વિભુજ છે અને સાકાર છે. આપણે સાકાર હોય તો ભગવાન સાકાર હોય હોય અને હોય. ભગવાન નિરાકાર નથી. હા, ઘણા કહે ને નિરંજન નિરાકાર. હા, શું કીધું? નિરંજન ને નિરાકાર. નીર નહીં, અંજન એટલે જેમાં માયા નથી. હમ નિરાકાર એટલે માયિક આકારે રહિત. આ વાક્યને મહારાજે કારિયાણીના પહેલામાં લખ્યો. ભગવદાન સ્વામી પ્રશ્ન પૂછ્યો, જો યતો વાતો નિવૃત્ત, જો નિરંજન પરમ સ્વામી મુપૈતિ તપ્તો જ્ઞાન પતા ભાવતા ભાગત. ભગવાન સ્વામી પ્રશ્ન કર્યો, પૃથ્વી આકાશમાં રહી આકાશને ભાવને પામતી નથી, જળ તેજ વાયુ આ બધા એમ ભગવાન છે એને આપણા મન ઇન્દ્રિયો પામતા નથી. ત્યારે નિત્યાનંદ સ્વામી આનું કેમ? યતો વાતો નિવૃત્તંતે બ્રહ્મન સંસા સહ. તો મહારાજ કહે અભક્ત, આ ફરી નાખ્યું ગાડું, આખું પૈડું ફરી ગયું. મહારાજ અભક્તના કીધા, ભક્તના ઇન્દ્રિયો ભગવાનને સાક્ષાત્કાર પામે છે. જેમ પ્રલયકાલે પૃથ્વી આકાશરૂપ થઈ જાય છે, જળ તેજ વાયુ બધા આકાશરૂપ થઈ જાય, એમ ભક્તના મન ઇન્દ્રિયો ભગવાને જ્ઞાને કહીને ભગવાને આકાર થઈ જાય છે. જો સમજાણું? ક્યાં ભગવદાન સ્વામી અને ક્યાં નિત્યાનંદ સ્વામી. વાહ વાહ, તારી વિદ્વતાને લાખો લાખો વંદન પ્રણામ.
ઓલા કે પામતા નથી, આ કે પામી જાય છે. જો અભક્તના કયા છે, ભક્તના ઇન્દ્રિયો ભગવાનને સાક્ષાત્કાર પામે. જો પ્રતિવક્તા ઈક્ષ એટલે પ્રત્યક્ષ, પ્રતિ એટલે સન્મુખ, ઈક્ષ એટલે જોવું, રૂબરૂ એટલે હું તમને જોઈ શકું, તમે મને જોઈ શકો, હું તમને સાંભળું, તમે મને સાંભળો, હું તમને ઓળખું, તમે મને ઓળખો. આ શું કહેવાય? રૂબરૂ. પ્રતિ વત્તા ઈક્ષ. લોહિયાના પંચાળા સાતમાં લખ્યું છે. એના પરથી ભગવાનનું સ્વરૂપ સાકાર છે એ પ્રતિપાદન કર્યું છે પંચાળાના સાતનામાં. પ્રગટ એટલે પૃથ્વી પર ભગવાન છે, પણ ક્યાં છે ગોતવા પડે. પરોક્ષ એટલે નથી. હમ પરોક્ષ એટલે ભગવાન નથી. પ્રગટ એટલે ભગવાન છે, પણ ક્યાં સ્વરૂપે છે ગોતવા પડે. રાજા રૂપે છે, સાધુ રૂપે છે, સત્સંગી રૂપે છે, આચાર્ય રૂપે છે, મૂર્તિ રૂપે છે, મંદિર રૂપે છે, તીર્થ રૂપ, આ બધા એમાં ક્યાં સ્વરૂપે છે? જો છે ભગવાન પ્રગટ, પણ પૃથ્વી પર ક્યાં છે ગોતવા પડે. અને પ્રત્યક્ષ છે એ આપણે એકબીજાને જોઈ શકીએ. પ્રગટ છે ભગવાન, પણ દૂધમાં ઘી છે એવું સમજ્યા ને? અને પ્રત્યક્ષ છે એ શુદ્ધ ઘી કહેવાય. જો શુદ્ધ ઘી, જો એમાં વાટ બળો એટલે અગ્નિ થાય, એમાં મગજ કરો તો થાય, મૌન થાય, અડદિયા જે કરવું હોય શેનાથી થાય? દૂધથી થાય. દૂધથી દૂધપાક થાય, પેડા થાય, બરફી થાય, બીજું શું થાય? લસ્સી થાય. ઓલું દૂધ ઘાટું નથી કરતા, શું કરે? હે હા, બીજું કંઈ ઘાટું ઘાટું કરતા હોય ને
કુલ્ફી થાય, આઈસ્ક્રીમ થાય, બાસુંદી.
એ તો થાય. પછી આમાં બાસુંદી બહુ ઘાટું ઘાટું હોય ને, દૂધ પાકથી ઘાટું હોય.
હમ દૂધ પાકથી ઘાટું વધારે હોય, પણ એનાથી દેવું ન થાય. એ તો શુદ્ધ ઘી હોય એનાથી મોહનથાળનું ઢેફલું થાય. માથામાં મારો ને તો ઢીકવા પડી જાય. હા, નિરાકાર નિર્નિરાકાર, જેનો માયિકાકાર નથી એવા ભગવાન છે. જો કા ભગવદાન સ્વામી અને ક્યાં નિત્યાનંદ સ્વામી, ગુરુ સેલો બે, આકાશ પાતાળનો ફેરો મારા બાપ. બે ગુરુ સેલા તો નિત્યાનંદ સ્વામી પછી ભણ્યા જઈએ, પણ થોડું સુકાન થોડું નોખું હતું એમ. સંદનનું લાકડું હતું, હરફમાં વીંટાઈને મોટું આમ રાખે, બીજું કઈ વાંધો નતો. રહ્યો તો સંદન વીંટાઈને ફરતે એમ આમ રાખે મોઢું, આમ ના કરે. ઠીક, કાંઈ વાંધો જે હોય મુબારક એને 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 ભેટ. હમ એની વસ્તુ એને આપણે ભેટ, એને મુબારક. જે એને જે ફાવે એ જમવાનું. હમ જેને જે ફાવે એ જમ જમવાનું એમ એટલું રાખજો, જેને જે ફાવે એ. એટલે મહારાજ કે જે અંગમાં રહી જીવને પંચવિષયના ઘા બંધ થાય એ એનું અંગ કહેવાય. કયા અંગમાં રહીને જગતના ઘાટ બંધ થાય છે, કયા અંગમાં રહીને આપણા સ્વભાવ ટળે છે, કયા અંગમાં રહીને આપણને જગત આ બધું ભૂલાઈ જાય છે, એ એનું અંગ કહેવાય. એમાં રહીને ભજન ભક્તિ કરે તો એને બહુ સમાસ થાય. થોડું કરે ને તો જાજુ થઈ જાય. હમ થોડું કરે ને તો જાજુ થઈ જાય. જો એટલે મહારાજે લખ્યું છેલ્લાનું સોળનું વચનામૃત પાટા ગોઠાનું. પાટો ગોઠે એટલે ઘાની વેદના મટી જાય અને શાંતિથી હોમ નિંદ્રા આવી જાય. વાહ, ઘ ઘઘાટ મને નાખો ઘરડો, હા, ઘરડ ઘરડ ફરડ ને મને એમ કરવા જો.
કયા અંગમાં રહી આપણો દેહ ભાવ ભૂલાય છે, કયા અંગમાં રહીને આપણી ભૂલ દેખાય છે, ક્યાં આપણે ભૂલ કરી રહ્યા છીએ, શું ભૂલ આપણી છે એ સમજાને બધું દેખાય, પણ પોતાની ભૂલ છે ને એ ન દેખાય. સમજ્યા ને? આપણી ભૂલ ન દેખાય. ક્યાં દેખાય? વેપારી હોય, આખું વર્ષ વેપાર કરે, ચોપડામાં લખે, પણ ભૂલ ન દેખાય. પણ વા ચેક કરવા જઈને ત્યાં બધું કહી દે, એ ખબર પડી જાય. એમ આપણી ભૂલ દેખાય નહીં, પણ જે ભૂલ દેખતા હોય ત્યાં જઈ એને કહી તો એ બતાવે ખરા, ભાઈ આટલું તારું ભૂલ છે. બાકી આપણે ન દેખાય, આપણને ન દેખાય. જો ચોપડાનું કામ કરતા હોય, એ ઓડિટ કરતા હોય ને, એ કરી દે. એમાં આપણી સમજણ, આપણી ઉપાસના, આપણી નિષ્ઠા, આપણી કર્તવ્યતા, આપણી ભક્તિ, આપણો ભાવ પ્રેમ, એ બીજા માટે આપણે કાંઈક એને ચેકિંગ કરવું પડે કે નહીં? કે હાલે એમનું? હા, હાલે એમનું? ન હાલે. એટલે અક્ષરધામનું સુખ, સ્વામી કે શુભ સંકલ્પ થાય એ અક્ષરધામનું સુખ. ભૂંડા ઘાટ થાય, પીડા થાય, આ શાંતિથી ભજન ન થાય, એ જીવતા જમપુરીનું દુઃખ. આમ સ્વામી બાપા કહેતા, મરીને તો પછી છે જ, એ તો છે જ, પણ અહીંયા અહીંયા જીવતા સુખ. કે મહારાજે પ્રથમના ત્રીસમાં લખ્યું છે, સુખે બેહે નહીં, રાતે શું નિંદ્રા આવે નહીં, ક્રોધ ક્યારે મટે નહીં, અડધા પેલા કાઠણ પેટે ધૂંધવાયા કરે, ત્યારે જાણવું આ સત્સંગમાંથી પડવાનો છે. સત્સંગમાં વધારો થવાનો હોય અને સત્સંગી માત્રનો બધાને ગુણ આવે. જો દિવસે દિવસે જો તો એમ સમજવું કે આ દિવસે દિવસે સત્સંગમાં અભિવૃદ્ધિ પામવાનો છે. સહજાનંદ સ્વામી.